વે.
અરે બાબા બાળીનાથ,
કોણ છો તમે?
મારો દડો આવ્યો, મને આલો.
અરે બાળક, તારો દડો નથી આવ્યો, જે રસ્તો આવ્યો ચાલતો થઈ જા.
અરે બાબા, મારો દડો તમારે આવ્યો છે,
હા અરે બાળક, પણ તારો દડો આવ્યો જ નથી.
તમારે મને દડો આલવો જ પડશે.
દડો આપણે ભાળ્યો જ નહીં તમારો.
અરે બાબા બાળીનાથ, દડોલો મને આલો રે, દડોલો મને આલો રે, માતા પિતા રે મારે વાટ્યા જોવે હો રે.
તારી માતા તારા પિતા રે, કોણ તારી માતા, કોણ તારા પિતા રે,
માતા મારે ધરતી, પિતા મેઘ દેવ રે, માતા મારે ધરતી, પિતા મેઘ દેવ રે, અલખ જોગીના અમે સેલા બન્યા હો રે.
કોણ તારી માતા, કોણ તારા પિતા રે, કોણ તારી માતા, કોણ તારા પિતા રે, એના ઘરના તમે
અરે બાબા બાળીનાથ, દડોલો મને આલો રે, દડોલો મને આલો રે, માતા પિતા રે મારે વાટ્યા જોવે હો રે.
કોણ તારી માતા, તારા પિતા રે, કોણ તારી માતા, કોણ તારા પિતા રે, એના ઘરના
અરે બાબા બાળીનાથ, મારો દડો તમારે આલવો જ પડશે.
લે આ બાળક તારો દડો, અને જે રસ્તે આવ્યો ચાલતો થઈ જાય.
અરે બાબા, આજની રાતે તમારે મને રોકવો જ પડશે.
ભેરવો આવે તો ચાલુ રાખ.
અરે બાળક, ભેરવા રાક્ષસ આવશે, તને મારી નાખશે, મને બાળ હત્યા લાગશે, એટલા માટે
અરે આજની રાત રાખો રે બાબાજી મને, આજની રાતો રાખો ને,
યાદની રાતો રાખો રે બાબાજી મને, યાદની રાતો રાખો રે.
ઘોરે જંગલમાં ભૂલો પડ્યો છો,
હું રે જંગલમાં ભૂલો પડ્યો છું.
અરે ભેરવાની બીક મને લાગે રે બાબાજી મને, આજની રાતો રાખો ને.
અરે ભેરવાની બીક મને લાગે રે બાબાજી મને, યાદની રાતો રાખો રે.
અરે બાપજી, આજની રાતે તમારે મને રાખવો જ પડશે.
રાખો કરે એક શરતે રાખો.
બોલો.
બોલો હાલોની હલનચલન ન કરો, સારો માણસ આપણી ઝૂંપડી માં સુઈ રહે તો તો ભલે.
કોઈ વાંધો નહીં.
રાપીર ને રામામંડળ.
રાડી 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 આવે મારો ભેરવો આવશે કથા કરે.
અરે જાડી જાડી જાળીઓમાં આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, ભેરવો આવે તને ખતમ કરે હોજી. જાડી જાડી જાળીઓમાં આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, ભેરવો આવે ને તને ખતમ કરે હોજી. જાડી જાડી જાળીઓમાં આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, ભેરવો આવે ને તને ખતમ કરે હોજી. બોલો રામા પીરની. જાડી જાડી જાળીઓમાં આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, ભેરવો આવે ને તને ખતમ કરે હોજી. જાડી જાડી જાળીઓમાં આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, ભેરવો આવે ને તને ખતમ કરે હોજી.
અરે બાબા બાળીનાથ રજાય મને અલો રે, રજાય મને અલો રે, ભાગ્યો ભેરવો પસે હાથ ની આવે.
આ તો ભમે હારો. હા, રોમ પીઠા તમારે બાર આઈ રાખે.
અરે બાબા બાળીનાથ રજાય
એ તો કરી નાખે વધારે. આ એક ભમે તો ખાલી એક
આજો ભેરુડો બધે હાથ નહીં આવે હોજી.
રામદેવ
એ ઉઠો ઉઠો રામદેવ લીલુડો શણગારો રે, લીલુડો શણગારો રે, ભાગ્યો ભેરુડો બધે હાથ નહીં આવે હોજી. ઉઠો ઉઠો રામદેવ લીલુડો શણગારો રે, લીલુડો શણગારો રે, ભાગ્યો ભેરુડો હવે હાથ નહીં આવે હોજી. અંબાજી અંબાજી ફીરા ફીરા ગોટા પાટો ગોટા પાટો.
બોલો હિન્દવા પીરની જય, બોલો રામા પીરની જય, બોલો રામચા પીરની જય.
મહેનત કરી કરી મરી જાય.
જીવ તો તને ન રખાય ભેરવા.
તો વળામણ આવી.
અરે ભેરવા, તું કરું ભાઈ હોય તો તને મારતો નથી. આ હોમા પહાડની અંદર પથ્થરમાં ભંડારો છું.
આ માન કે આને
દિવસથી ભૂખ્યો છું, મને ખાવાનું આપવું પડશે.
અરે ભેરવા, એક મારું વચન છે કે તને ભાદરવી અગિયારસ ને દાડા તે મારા નામ ઉપર પરસાદ ધરાશે એ તો ભોગ લઈશ એનો.
હા. હા.
જાય મારું વચન.
એ બાપજી, માણસ નો ફરક હાલતો નથી, મને બીજો ફરક નથી જોતો.
અરે ભેરવા, ભાદરવી અગિયારસ નો મેળો ભરાશે અને મારા મંદિરની અંદર 1 લાખ માણસ ભેળો થશે તો એ ઉપર એક તને મળી રહેશે.
હા. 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 હા.
જા મારું વચન.
એ આટલો ગુનો રે મારો માફે કરો ને.
આટલો ગુનો રે તારો માફે કરું છું.
એ ચરણ નમીને ઉભો થાશું રે, આટલો ગુનો મારો માફે કરો.
ચરણે નામી લાયું ભાથા દરે, આટલો ગુનો રે તારો માફે કરું છું. સોરે બાબા બાળીનાથ ને આલ્યો.
હે જટામાં ભમરાયું ડાળ્યા રે, છઠો રે પરસો રે બાવાય બાળીનાથ ને આલ્યો.
હે સાતમો પરસો રે રાખસી ભેરુડા ને આલ્યો.
હે ભેરવાને ભાઈ ભંડાર્યો રે, સાત બોય પરસો રે રાખશે ભેરુવાને આલ્યો.
હે પરસા પૂરીને રામદેવ રણવે સીધાવે.
હે લીલો રે ઘોડો ને પીળો સબ ખોરે લીધો.
હે સવાર થયા રામા પીર રે, નીલુડો ઘોડલો ને પીળો સાબકો રે લીધો.